porbandar નજીકના દરિયાકાંઠેથી બે દિવસમાં કુલ સાડા બાર લાખની કિંમતનું સાત પેકેટ જેટલું ડ્રગ્સ મળી આવ્યું છે. આથી પોલીસે એ ડ્રગ્સનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. દેશના દુશ્મનો દ્વારા ભારત દેશને આંતરિક ખોખલો કરવા ભારત દેશમાં ડ્રગ્સ ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવે છે, પરંતુ ભારતની સુરક્ષા એજન્સીઓની સતર્કના કારણે તે નિષ્ફળ રહે છે. આથી ડ્રગ્સના જથ્થાને દરિયામાં જ ફેંકી દેવો પડતો હોવાથી તે જથ્થો દરિયાના પ્રવાહમાં તણાઈ અને કિનારે આવતો હોય છે, જેમાં ડ્રગ્સનો કેટલોક જથ્થો દ્વારકા તથા કચ્છના વિસ્તારમાં મળી આવ્યો હતો. જે અનુસંધાને porbandar જિલ્લાના પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાએ porbandar દરિયા કિનારા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવા સૂચના આપી હતી. જેથી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી, જેમાં foot patrolling team, drone team, dog squad team અને એટીવી બાઇક ટીમ દ્વારા જિલ્લાના એકસો પાંચ કિલોમીટર દરિયા કિનારા ઉપર ચોવીસ કલાકનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન ઓડદર ગામમાં દરિયા કિનારે છૂટાછવાયા અંતરે પડેલ કુલ સાત મારીજુઆના હસીસ એટલે કે ચરસના પેકેટ મળી આવ્યા હતા. કુલ બાર લાખ અઠ્યાવીસ હજાર આઠસો રૂપિયાની કિંમતનું કુલ વજન આઠ કિલો એકસો ને બાણું ગ્રામનો આ ડ્રગ્સનો જથ્થો હતો. આમ બે દિવસમાં કુલ સાત પેકેટ ડ્રગ્સના કબજે કરાયા છે અને આ સર્ચ ઓપરેશન હજુ પણ ચાલુ હોવાનું જાણવા મળે છે. દ્વારકા નજીકથી મળી આવેલ લેબલવાળા પેકેટ જ અહીંથી પણ મળી આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કોઈ એક સાથે મોટો જથ્થો દરિયામાં ફેંકી દીધો હોવાની પણ શક્યતાઓ વર્તાઈ રહી છે. ભૂતકાળમાં પણ પોરબંદરના દરિયા કિનારેથી નશીલા પદાર્થના પેકેટો મળી આવ્યા હતા. પોલીસે પેકેટની વધુ તપાસ કરવા માટે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલી આપ્યા છે. જો કે અવારનવાર બિનવારસુ ચરસનો જથ્થો મળી આવતા આ પેકેટ ક્યાંથી આવી રહ્યો છે, કોણ આ ચરસના પેકેટ સતત મોકલી રહ્યું છે, આ અંગેના મૂળ સુધી આજ દિન સુધી કોઈ સુરક્ષા એજન્સીઓ પહોંચી શકી નથી. વારંવાર સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જથ્થો બિનવારસુ મળી આવતા ચર્ચા જાગી છે. હાલમાં બોટોને પણ પરવાનગી નથી, ત્યારે આ જથ્થો દરિયાકાંઠા સુધી કેવી રીતે પહોંચી ગયો તે પ્રશ્ન ઉઠવા પામ્યો છે. જો કે એક શક્યતા એવી પણ છે કે અગાઉ આ જથ્થો ફેંકી દેવામાં આવ્યો હોય અને હવે તે કાંઠે આવ્યો હોય તેમ પણ બની શકે છે. કોઈ વહાણ કે બોટમાં ડ્રગ્સ માફિયા ડ્રગ્સ લઈ અને આવતા હોય અને દરિયામાં ચેકિંગ જોઈ તેઓએ દરિયામાં ડ્રગ્સ ફેંક્યો હોય તેવી પણ શક્યતા નકારી શકાતી નથી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.